તો હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ ને રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 17/4/2025 ને સવારના વાગી ગયા છે 6:30. આપણે ચા આવી ગયા છે, ચા પાણી પી લઈએ. હાલો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા જીગરભાઈ ઉઠી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. Good morning.
ચા પીવાની, ચા પાણી પી લઈએ અમે.
હાલો તો નાસ્તો કરવા.
હા, તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા જીગરભાઈ જતા નાસ્તો કરે છે.
ચા ને ભાખરી ને અથાણું.
અઠાણું?
હા.
અઠાણું આવતું હોય છે કે બાકી?
હા, આવે છે.
લઈ ગયું છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળ માટે 12, 12:30 વાગી ગયા છે. અમારા રૂહીબેન સ્કૂલેથી આવતા રહ્યા, કામ બધું થઈ ગયું છે અને મારા હાર્દિકભાઈ અટાણે બરફ નાખે છે છાશમાં અને આ સાડીનું કામ અટાણે ચાલુ છે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવા માટે ઢોકળીનું શાક છે, રોટલી છે, સંભારો. અમારા રોહીબેન સ્કૂલેથી આવી ગયા છે.
થોડો મારો.
એવું જીગરભાઈ, મેંગો સોડા?
હા, મેંગો સોડા. મસ્ત
લઈ લે, લઈ લે જીગર.
મસ્ત કરતો.
અમે છલકી ગયા બસ.
હા.
ફ્રેન્ડ્સ, મેંગો સોડા પીવા.
હા. બધા મેંગો સોડા પીવા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારા કરણભાઈ આવી ગયા છે અને કરણભાઈ મામાનો દીકરો પણ આવી ગયો છે. અટાણે અમે બધા બેઠા છે. ક્યાં રોહી બેન, મહેમાન આવ્યા ને બેન?
હા.
તો અમારા કરણભાઈ જો અટાણે હેન્ડસ્પ્રી લઈ આવ્યા છે. કોઈ બોટ કંપનીના છે ભાઈ? બોટ કંપનીના હેન્ડસ્પ્રી છે. અને અમારા જીગરભાઈ તો છે જ, તમે જોયા છે.
હા, મને જોયું.
આ ભાઈનું નામ શું છે? પ્રીત. પ્રીતભાઈ પણ આવી ગયા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા જીગરભાઈ જો અટાણે જમવા બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં છે પૂરી, શાક ને તો નાસ્તો બાસ્તો કરી લઈએ કા?
બટાટાનું શાક, શ્રીખંડ.
નાસ્તો જ છે ને, આ જમણવાર તો બાકી છે ને?
જમણવાર તો હજી બાકી છે.
હા, હાલો તો વાંધો નહીં. એમાં શું છે, અમારા શૈલાભાઈ છે ને અને આના શૈલા મામા એનિયાથી આવ્યું છે, એના ભાણા સારું આવ્યું છે જમવાનું. અમારા જીગરભાઈને જમવાનું કીધું હતું, પણ જીગરભાઈ જમવા ગયા નહીં, શરમાણા ને એટલે, પણ એની થાળી અહીં મોકલી દીધી છે શૈલા મામાએ કા. હાલો તો મૂકું. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા અરમાનભાઈ આવી ગયા છે ટાણે. તો અમારા પિયુષભાઈ અટાણે આવી ગયા છે. પિયુષભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છે?
મજા મજા ભાઈ, તમને તબિયત પાણી?
અરે મોજ મોજ. રોટલા, સેવ ટમેટાનું શાક, ગરમા ગરમ ખીચડી, આથણું અને મારા જીગરભાઈ બેસી ગયા છે બધા.
હાલો તો જમવા.
વાહ હરવા બરોબર હો. હા, તો હાલો જમી લઈએ.
હું થોડો
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.